નમસ્કાર દર્શક મિત્રો, અમારી થર્ડ આઈ એક્સપ્રેસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. તળાજા તાલુકાના ઠળિયા ગામને અને સાથે આજુબાજુના ગામના વિસ્તારમાં હાલ લેટ ના આપતા હાલ ગામજનો પગ્યા બગદાણા. તળાજા તાલુકાના ઠળિયા ગામમાં અને આજુબાજુના ગામના વિસ્તારોમાં આ રોજ લેટના પ્રોબ્લેમ થતા હતા. તેમના કારણે હાલ ગામજનો અને સમસ્ત ભેગા થયા હતા અને જીઈબીમાં ગયા હતા, પરંતુ ના કોઈ પણ કર્મચારીએ જવાબ આપ્યો અને એને ફોન પણ નથી ઉઠાવતા. ગામના સરપંચ અને ગામના સભ્યો સમસ્ત હાલ ભેગા થઈને હાલ આંદોલન ઉપર બેઠી રહ્યા છે. જબ તક જ્યાં સુધી લેટ નહીં આવે ત્યાં સુધી ગામના જનો જીઈબીમાં હાલ બેઠા છે. અને હાલ તમામ આવા ન્યૂઝ જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. News reporter A B Patadiya, Talaja.
PGVCL અહીંયા અમે પાંચથી છ ગામના લોકો અત્યારે બેઠા છીએ. કોઈ જવાબ આપ્યો નથી, કોઈ જાગતું નથી અને એકથી બે જણા કર્મચારી છે તો એ વાયર લઈને ગયા છે. હજી અત્યારે રાતે એને ઝાડવું દેખાણું છે તો અત્યારે ઝાડવો કાપે છે. ઝાડવા કાપ્યા પછી તાર બંધાય એટલે સવાર પડી જ જવાની છે આજે તે. તો જે જે જાગતા હોય, જેને નીંદર ન આવતી હોય, બધા બગદાણા વહી આવો. પાંચથી છ ગામ, બેલડા, ઠળિયા, ઘાટવાળા, રાળગોન, ઊંઢડા, વદર, જે ગામમાંથી જે જે જાગતા હોય બધા બગદાણા આવો. એટલે આપણા સાહેબને સવાર સુધી બેહવાનું છે ને સામું ત્યાં સુધી આ કામ થવાના નથી. અત્યારે રાળગોનનું ઝાડવું હજી કાપવાનું માણસ ગોતે છે. હવે ઝાડવું કપાહે પછી આપણો તાર બંધાય. રાતે જ ઝાડવું દેખાય, આ નડે એમ, દિવસે કોઈને દેખાતું નથી. એટલે જે જાગતા હોય એ બધા બગદાણા પધારે. જય હિન્દ, જય ભારત.
જાગતા હોય બધા વહી આવો ભાઈ.
હે? દિવસે
News reporter A B Patadiya, Talaja.